હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ દ્વારા આજે રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં આજે ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, ભાવનગર, દ્વારકા અને કચ્છમાં આજે યલો એલર્ટ સાથે સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં આજે યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાને પગલે તંત્ર દ્વારા આજે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી રહી છે. ઓફશોર ટ્રફના કારણે ગુજરાતમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ બની છે, જેના કારણે ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ યલો એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતની સાથે સાથે ઉપરવાસમાં થઈ રહેલા વરસાદના પરિણામે ગુજરાતની જવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 60%થી વધુ જળ સંગ્રહ નોંધાયો છે. સરદાર સરોવર યોજનામાં હાલ 2,04,901 MCFT એટલે કે કુલ સંગ્રહ શક્તિના 61.33% જળ સંગ્રહ નોંધાયો છે. જ્યારે આ સિવાય રાજ્યમાં અન્ય 206 જળાશયોમાં 3,25,972 MCFT એટલે કે કુલ સંગ્રહ શક્તિના 58.19% જેટલો જળસંગ્રહ નોંધાયો છે તેમ જળ સંપત્તિ વિભાગના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે. તો જી હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.